ભાવનગર જિલ્લાના શિહોર નગરપાલિકાના મહિલા નગરસેવક દ્વારા અચાનક પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને સભ્યપદેથી રાજીનામું ધરી દીધું છે. રાજીનામા પાછળનું કારણ સામે આવ્યું હતું કે ઇન્દુબેન સોલંકીને ભાજપના સંગઠન દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. જો કે એવી સંગઠનમાંથી વાત સાંભળવા મળી હતી કે હાલના પ્રમુખને ઉઠલાવીને ઇન્દુબેન ત્યાં બેસવા માંગે છે, જેને પગલે ઇન્દુબેન દ્વારા રાજીનામું ધરી દેવાયું છે. જો કે આ મામલે જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ એ જણાવ્યું હતું કે રાજીનામું સ્વીકારમાં આવ્યું નથી અને ટૂંક સમયમાં મામલો થાળે પડી જશે.
હા, શું તારે અત્યારે આવો, અત્યારે અત્યારે મોકલો.
ના ના ના, એ નહીં, ઈ- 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 ઈ કોઈના બાપથી નથી થાય. ઈ- ઈ- હા, હું મને તને ખબર છે ને, મને પકડ્યા પછી હું મૂકતો નથી, બરોબર છે?
મને ખબર, હું તમને
ઊભી રહે દેતી હોય પેલા પકડા.
બાબુ દાદા, તમે પાછળ નહીં આવો.
મને બધાએ સમજાવ્યો, હું કોઈ
ખોટા આક્ષેપો કરીને રાજીનામું આપવા, ખોટા આક્ષેપો કરીને પ્રશ્નો સામે ઊભા કરે છે, એટલે એના અપમાનજનક હોય અને અપમાન કરવામાં આવી રહ્યું એટલે રાજીનામું આપવામાં.
બેન મનહરભાઈ સોલંકી, વોર્ડ નંબર પાંચના સભ્ય પદેથી બોલું છું. હું રાજીનામું આપું છું તેનું મેઇન કારણ સ્થાનિક સંગઠનના અપમાનિત ત્રાસથી અને મારા વોર્ડમાં કામગીરી નથી થતી તે બાબતે હું રાજીનામું આપું છું.
હું હું હર્ષદભાઈ નારાયણભાઈ મકવાણા, કોળી સમાજ મહામંત્રી, શિહોર શહેર. આજરોજ અત્રે જણાવું છું કે શિહોર કોળી સમાજના પ્રમુખ નટુભાઈ, જેઓ રાધે પેંડાવાળા શિહોર શહેર તળપદા કોળી સમાજના પ્રમુખ છે અને એમની દીકરી શિહોર નગરપાલિકામાં સભ્ય છે, તો સંગઠનના ત્રાસને, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કારણે તેઓને રાજીનામું દેવાની ફરજ પડી. માનસિક ત્રાસ અને કારણને લીધે એઓ ટેન્શનમાં આવી ગયા છે અને એને કારણે તેઓ માનસિક એટલે ખોટી આક્ષેપબાજી છે કે ભાઈ ઇન્દુબેન અથવા તો એના પરિવાર દ્વારા નગરપાલિકાના જે હાલના પ્રમુખ છે તેઓને ઉઠલાવી અને પોતાનું નામ કે પ્રમુખ તરીકે બેસવું આવું જાણવા મળ્યું છે અને સંગઠન દ્વારા જાણવા જાણવા મળ્યું છે. તો આ વસ્તુ એમનાથી સહન ન થઈ એ કારણસર પોતે પોતાના સભ્યપદેથી જ તે રાજીનામું આપે છે.
ઈલાબેન ચૌહાણ પેલા મને છે તે કોળી સમાજના મહિલા ઈલાબેન ચૌહાણ પ્રમુખ આખા સિહોરના છે. પછી મને છે તે રાખી હતી ભાજપની પ્રમુખ. પછી બે દિવસ રાખી ને પછી તરત કરી નાખી પૂછ્યા ઘાસ્યા વગરનું કે તમારે ભાઈ આનું કરવું છે એમ, મને રાજીનામું દેવરાઈ દીધું એ વખતે તે. ને પછી બે ત્રણ મહિના થયા, ત્રણ બે વર્ષને જેકું તા મંજુબેનને બે ત્રણ મહિનામાં કરી નાખ્યું. મંજુબેનને તે મંજુબેન પ્રેમજીભાઈ રાઠોડ એમને એવી રીતે કર્યું.
એ શેમાં હતા મંજુબેન?
એ મંજુબેન હતા ભાજપમાં,
શેમાં હતા?
તાલુકા પંચાયત
તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના હતા. હા, પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ હતા. પછી ઇન્દુબેન તમારે ટકે ઇન્દુબેનની ટક ચોલંકી.
સોલંકી.
પછી નટુભાઈ રાધેવાળાની દીકરી, એને તે એવી રીતે કર્યું. હું અમે કોળી વાળા ઘડીએ ઓલા સવી તે તમે જેવી રીતે દેડવો એવી રીતે મારે દડી જવાનું. આ તો અમને હારા દેવાનું કર્યું, અમારા સંગઠન જ તે સમાજને જ તે એવી રીતે કરવાનું.
અમારા સમાજમાં અન્યાય કરવાનો.
અન્યાય જ્યારે હોય તે ને કામમાં કામ પડે તે ઈલાબેન ક્યાં છે, ઈલાબેન ક્યાં છે, અડધી રાતે ગાડીઓ લઈ લઈને આવો. તે પચાસ પચીસ માણસ લઈ લઈને અમે આવી ને તારે કોઈ અમારા કોળી સમાજની કાંઈ કિંમત જ નહીં કરવાની.